તાજેતરમાં બિહાર ખાતે એક જનસભા દરમિયાન કોંગ્રેસ તથા ઇન્ડી ગઠબંધનના મંચ ઉપરથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દિવંગત માતા વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવની ઉપસ્થિતિવાળા આ મંચ પર એક માતાનું જે અપમાન કરવામાં આવ્યું હતું તે ખૂબ જ નિંદનીય બાબત છે. આ ટિપ્પણી બાદ પણ કોંગ્રેસ દ્વારા એનું કોઈ જ નિવેદન આપ્યું ન હતું. આનાથી જ કોંગ્રેસની માતૃશક્તિ વિરોધી માનસિકતા છતી થાય છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વર્ગવાસી માતા જેનો કોઈ જ રીતે સક્રિય રાજકારણમાં નથી, તેમ છતાં તેમના માટે અભદ્ર શબ્દો ખૂબ જ શર્મનાક છે. માતા વિશે અભદ્ર ટિપ્પણીના વિરોધમાં બાયડ ખાતે ભારતીય જનતા પાર્ટીના બાયડ શહેર સંગઠન તથા બાયડ તાલુકા સંગઠન દ્વારા મહિલા મોરચાની આગેવાનીમાં ધરણા કરી બાયડ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
તાજેતરમાં બિહાર પ્રદેશમાં કોંગ્રેસ તથા ઇન્ડી ગઠબંધનના જાહેર મંચ પરથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વર્ગીય માતૃશ્રીને જે અભદ્ર શબ્દો કહેવામાં આવ્યા, હું તેની સખત નિંદા કરું છું. આ અભદ્ર વાણીના વિરોધમાં આજરોજ બાયડ શહેર સંગઠન, બાયડ તાલુકા સંગઠન, ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાની આગેવાનીમાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું અને રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ જઈ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. માતૃશક્તિનું અપમાન આ ભારત નહીં સહે અને માતૃશક્તિ જે દૈવી શક્તિ છે એના વિશે અભદ્ર ટિપ્પણી એ યોગ્ય નથી.